જામનગર જિલ્લામાં વધુ એક વકીલની હત્યાથી ખળભળાટ મચ્યો છે. કાલાવડમાં ત્રણ શખ્સોએ હુમલો કરી વકીલને મોતને ઘાટ ઉતારી દીધા હતા. કાલાવડ વકીલ મંડળના સેક્રેટરી અને જાણીતા એડવોકેટ ઇમ્તિયાઝ દોઢિયાની હત્યા નિપજાવવામાં આવી છે. રાત્રિના ઘરનું તાળું ખોલતી વેળાએ અજાણ્યા ત્રણ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. કાલાવડ ટાઉન પોલીસની ટુકડી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, જેથી વકીલની હત્યાથી જિલ્લામાં વકીલ આલમમાં શોકનો માહોલ જોવા મળ્યો છે.
મારું નામ આસિફ કેસરભાઈ દોડિયા. મારી એટલી જ માંગ છે કે આમાં જેટલા આરોપીઓ સંડોવાયેલા હોય ને એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને મને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ. બસ મારી એટલી જ માંગ છે.
શું બનાવ હતો અને મૃતક તમારા શું?
મૃતક મારા મોટા ભાઈ હતા અને શું બનાવ હતો એ મને ખ્યાલ નથી બરોબર. શું એને કાવતરું કરીને શું કર્યું હોય મારા ભાઈ માથે, એને ખાલી સજા મળવી જોઈએ, મારો એટલો અભિપ્રાય છે.
જામનગર જિલ્લાના કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અવધ રેસિડેન્સીમાં રહેતા અમ, આસિફભાઈ અ, કેશવભાઈ દોડિયાનાઓએ ફરિયાદ હકીકત જણાવેલ છે કે તેમના ભાઈ વકીલ શ્રી ઇમ્તિયાઝભાઈ અ, દોડિયાનાઓની ગત રોજ રાત્રિના સાડા દસ વાગ્યાની આજુબાજુ અ, બે વ્યક્તિ વૈભવ ચાવડા અને યોગેશભાઈ અ, ભીમાભાઈ પરમાર નાઓએ છાતી એ તેમજ અ, પાછળના પીઠના ભાગે અ, પાંચથી છ ઘા કરી અ, અને મોત નિપજાવવાની હકીકત અ, અંગે ફરિયાદ આપેલ છે. જે હકીકત જોતાં ફરિ- આ અ, બનાવનું કારણ એવું છે કે આજે અ, આરોપી છે વૈભવ ચાવડા, તેમની પત્ની અ, સાથે તેમજ તેમની બેન સાથે આ મરણ જનાર એડવોકેટ ઇમ્તિયાઝભાઈ છે એની સાથેના આડા સંબંધો હોવાની અ, હકીકત આ લોકોને અ, સામાવાળાને ધ્યાન ઉપર આવતા અ, નાના મોટા બોલાચાલી થયેલી અને એના પછી આ લોકોએ પૂર્વયોજિત કાવતરું રચી કે ભાઈ આ રોજે રોજ આવી રીતે સાંજે અ, હોટલ ઉપરથી પોતાનું જમવાનું લઈ અને જતો હોય છે, તો એને રેકી કરી અને અ, એને ઘર આગળ જ ગાડીમાંથી ઉતરતાની સાથે જ છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારેલ છે.